હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છો? હું પણ મોજમાં જ છું. તો આજે આપણે ફરીથી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને જાય છીએ વાડીમાં રીંગણીમાં દવા નાખવા. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. લોકેશન એક નંબર છે આજનું. કપાસ જવો આવો થઈ ગયો, આપણો નહીં કોકનો હે. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, વિડીયો જોજો, તમને વિડીયો જોવાની આગળ મજા આવશે તો વિડીયો જોજો. અત્યારે આપણે દવા નાખવા જઈએ છીએ. દવાનો વારો પડી ગયો પાછો, એટલે નાખી. તો ફેમિલી, આપણે દવા છાંટવાનું કરી દીધું શરૂ. દવા તો દવા મને નાખી દઈ. હવે પહેલો પપ છે દવાનો, હજી તો જો હે ચાર પાંચ, હજી પેલો નાખ્યો છે, શરૂ કર્યું છે, પેલી ઓળી લીધી. તો આપણે એક પપ ખાલી કરી લેખો, બીજો ભરવા આવ્યા. હજી ભરી લઈ, એ પાછું નાખી દઈ. પછી બે ચાર પપ જોહે તો છાંટી દઈ. અને દી આથમતો જાય છે, આજ પડવા આવી. અને આ છે આપણો કવો, જોઈ જો ભર્યો ને આખો પાણીનો, એટલું ઊંડું હે. જો તો ફેમિલી, આપણી દવા નખાઈ ગઈ છે, ચાર પપ ચા નાખી દીધી. તો હવે ભાગશું ઘરે, કેમ કે ચાર પપ હતા એ નાખી દીધી બધી દવા. હવે ભાગી ઘરે, કેમ કે દી આથમમાં આવ્યો. જાવ જાવ દી ઘરે, ઘરે જઈને મળી જાય આપણે વિડીયોમાં. દવા છાંટીને અને ઘરે પૂગી ગયા છીએ. તો હવે આરામ હી આરામ, પાંચ પપ નાખ્યા દવાના અને હવે આરામ હી આરામ છે આપણે ખેડૂને શું. તો જવા આમ આપણો રસકો મીનો લીલ છાવા હાવ આમ.
મને લીલ થવા જો ફેમિલી. તો આપણે ધાબા ઉપર જઈ ઘડીક વાર લોકેશન જોવા અને મોજ આવે હાલની ધાબા ઉપર. ઓહો, દી આથમમાં આવ્યો. જો આમ લોકેશન જોવો તો મિત્ર, શકલાનો અવાજ ને. તો ફેમિલી ધાબા ઉપર આપણે છે ને એટલી જ જગ્યા છે, બસ એટલી. બીજે બધી છે ને આ ઓઘા પડ્યા જોવા આખા ધાબામાં. બાકી લોકેશન એક નંબર છે અત્યારે હાલની. ધાબા ઉપર મજા આવે ને એવી ત્યાં ન આવે, એટલે આપણે ધાબા ઉપર આવ્યા હા, થોડાક વીડિયો બનાવીશું એટલે આવ્યા. બાકી જોવા કંઈ ઘટે. તો ફેમિલી આપણે ધાબા ઉપર લઈ આવ્યા, તો હવે જમી લઈએ, જમવાનું લઈએ, હવે જમી લઈએ, ભૂખ લાગી છે તો જમી લઈએ.